હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં શિક્ષક દિનની ઉજવણી કરાઈ. પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય નિલેશ કુમાર સોલંકીના માર્ગદર્શન હેઠળ શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના શિક્ષક તેજસકુમાર પટેલ દ્વારા બાળકોને ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. સુણેવખુદ ક્લસ્ટરના સીઆરસી કોઓર્ડિનેટર વિજયભાઈ પટેલે બાળકોને સમજ આપી હતી, જેમાં શાળાના શિક્ષક જનકકુમાર પટેલ પણ જોડાયા હતા. બાળકોએ શિક્ષક બની પોતાના અનુભવો રજૂ કર્યા હતા. શ્રી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ મદ્રાસના તિરુપતિ નામના ગામમાં તારીખ 5/9/1988ના દિને થયો હતો. જગતમાં જ્ઞાન કેળવણી અને શિક્ષણથી વધારે બીજું કાંઈ નથી એ જીવન મંત્રને પોતાનું જીવન વ્રત બનાવનાર હતા. ભારતના રાષ્ટ્રપતિ અને જ્ઞાનપુરુષ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ પોતાનો જન્મદિન શિક્ષક દિન તરીકે ઉજવાય એમ કહી જેમણે સમસ્ત દુનિયાના શિક્ષકોને ગૌરવ અપાવ્યું. બહુમુખી પ્રતિભાવ ધરાવતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ સૌપ્રથમ તો શિક્ષક હતા. કોઈ પણ ભોગે સત્તા નહીં, પરંતુ કોઈ પણ ભોગે સેવા એમ જેઓ માનતા એ પૂર્વ પશ્ચિમના સેતુરૂપ વિચારક, આજીવન તત્વજ્ઞ શિક્ષક, અસંકલિત વક્તા હતા. દર્શનશાસ્ત્રમાં એમએ કરી તેઓ 21 વર્ષની ઉંમરે કેવો મદ્રાસની પ્રેસિડેન્સી કોલેજના વ્યાખ્યાતા થયા હતા. ત્યાર પછી આંધ્રમાં બનારસ યુનિવર્સિટીના કુલપતિ, રશિયાના એલચી અને પછી 1962માં ભારતના રાષ્ટ્રપતિ તરીકે મોખરાનું સ્થાન પ્રાપ્ત કરેલ હતું. ભગવદ્ ગીતા અને ભારતીય દર્શન તેમના અદ્વિતીય ગ્રંથો છે. ટટ્ટાર દેહ, મદ્રાસી પાઘડીવાળો ભારતીય વેશ, હાથમાં ચબરખી રાખ્યા વિના સ્વસ્થ, પ્રાસંગિક, અસંકલિત અંગ્રેજી ભાષામાં મંત્રમુગ્ધ વ્યાખ્યાન આપતા હતા. યંત્ર અને ટેકનોલોજીના ક્ષેત્રે આગળ વધતા માનવ મનને તેની સાચી વિચાર સંપત્તિ, ભારતીય દ્રષ્ટિનું અસરકારક અનુસંધાન મેળવી આપનાર અને સમજાવનાર ચિંતક શિક્ષક તેઓ હતા. શિક્ષક તરીકેના વિદ્યાનુરાગ અને સંસ્કારિતાને કારણે રાધાકૃષ્ણન રાજપુરુષ બન્યા હતા. રાજકારણના કાવાદાઓથી પર રહી શક્યા હતા. દુનિયાના વિવિધ દેશોમાં આદરપાત્ર બન્યા હતા. એક શિક્ષકમાંથી દેશના સર્વોચ્ચ સ્થાને બિરાજેલા તે સમગ્ર દેશ અને શિક્ષક સમુદાય માટે ગૌરવની વાત છે. ઈસવીસન 1975માં 87 વર્ષની વયે અવસાન થયું હતું. શાળાના આચાર્યએ શિક્ષક દિન નિમિત્તે તિથિ ભોજન પણ કરાવ્યું હતું. રિપોર્ટર વલસા એન સોલંકી.
મારું નામ અરુણ કુમાર કમલેશભાઈ વસાવા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે શિક્ષક દિનની ઉજવણીમાં અમે ધોરણ 3થી 5ને અમે ભણાવ્યું છે અને ગુજરાતી વિષયમાં ધોરણ 5ને ભણાવ્યું અમે. બાળકો બહુ જ ખુશ થયા અને અમે બહુ જ ખુશ થઈ ગયા.
હું નિયતિ વસાવા, હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે શિક્ષક દિનના દિવસે શિક્ષક બની હતી. ધોરણ 3ના બાળકોને મેં ગુજરાતી વિષય લખાવ્યું હતું. એમને બહુ મજા આવી અને મને બી મજા આવી.
મારું નામ રિયા વસાવા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે શાળામાં આચાર્ય બની અને બાળકોને ભણાવ્યા હતા.
આચાર્ય શ્રી નિલેશ કુમાર ડી સોલંકી, પ્રાથમિક શાળા સાહોલ. આજરોજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસ નિમિત્તે અત્રેની પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 27 બાળકો શિક્ષક બન્યા હતા. તેઓએ 1થી 8ના બાળકોને વિષય અનુસાર અલગ અલગ વિષય ભણાવ્યા હતા, જેમાં બાળકોને ભણાવવાની અને જે શિક્ષક બન્યા હતા તે લોકોએ ખૂબ જ સારી રીતે બાળકોને ભણાવ્યા હતા અને તેઓને ખૂબ જ મજા પડી.
નમસ્કાર. આજે સમગ્ર ભારતમાં શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણે જે વ્યક્તિ થકી આ દિવસની ઉજવણી કરી રહ્યા છે એમને ભૂલવું ન જોઈએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, જે આપણા ભારતના બીજા રાષ્ટ્રપતિ બન્યા હતા અને જે પ્રથમ ઉપરાષ્ટ્રપતિ પણ બન્યા હતા. એક શિક્ષક જેવા વ્યવસાયમાંથી પોતાની મહેનત અને ધગશથી દેશના સર્વોચ્ચ પદ સુધી પહોંચીને એમણે શિક્ષક સમાજ અને શિક્ષકત્વને ઉજાગર કર્યું હતું અને એમની યાદમાં અને એમને કહી શકાય કે એમના બહુમાન માટે આપણે આ દિનની ઉજવણી કરી રહ્યા છીએ. ત્યારે ફરીવાર આપ સૌને સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની શુભેચ્છા, સાથે સાથે શિક્ષક દિન નિમિત્તે શિક્ષક દિનની પણ શુભેચ્છા. આભાર.